ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારી. બરનઉ રઘુવર વિમલ જસુ, જો દાયક ફલ ચારી. બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલ.
હાલો નમસ્કાર મિત્રો, હું છું વનાભાઈ. મારા નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવ્યા છીએ મારા ઝાંઝમેર ગામે મસ્તરામ ધારાએ, જ્યાં મસ્તરામ બાપુએ 12-13 વર્ષ સુધી ટાઢ, તાપ, તડકો, વરસાદ બધું વેઠીને એકની એક જગ્યાએ બેસીને તપ કર્યું હતું. એ આ અમારું ધામ બની ગયું છે. અને આ ધામની અંદર દર વર્ષે ચૈત્ર માસની અંદર રામકથાનું આયોજન હોય છે. તો આ વર્ષે પણ મિત્રો રામકથાનું આયોજન છે. તો એ રામકથાના વક્તા છે શાસ્ત્રી ભોલુભાઈ દિહોરવાળા. અને આ સપ્તાહનું મુહૂર્ત છે એમ કહેવાય કે 4/4/2025 થી 13/4/2025 સુધીનું આયોજન છે. 9 દિવસ રામકથા અહીંયા ભોલુભાઈ સંભળાવશે આપ બધાને. તો મિત્રો આ રામકથા દરમિયાન આપ બધા અમારા મસ્તરામધારા ધામમાં સાંભળવા માટે આવજો. અને આ અમારું ધામ છે એ બહુ સરસ ધામ છે, મસ્તરામ બાપુની તપોભૂમિ છે. તો મિત્રો બધોય તમને શું શું તૈયારી ચાલી રહી છે એ પણ તમને બતાવવાનું છે. તો મિત્રો મારો વિડીયો આ છેક સુધી જોતા રહેજો.
જો મિત્રો, આ મંડપ સર્વિસ પણ તૈયાર થઈ ગયા છે. બાપુના સમાધિની આગળ ધજા ફરકી રહી છે. આ છે ભોજનાલય મિત્રો મસ્તરામ ધારાએ, અને હરિહર શરૂ જ હોય અહીંયા ત્રણ ટાઈમ, અને સપ્તાહ દરમિયાન પણ હરિહર શરૂ રહેવાનું છે મિત્રો. બાપુની સમાધિ મસ્તરામ ધારા. જો મિત્રો, આ બાપુની સમાધિએ આવી રીતનો શણગાર થયેલ છે મિત્રો, સરસ મજાનો. આ બાપુની સમાધિ છે મસ્તરામ બાપુની. આ છે ગોરડિયા હનુમાન દાદા. જો મિત્રો, આ મસ્તરામ ધારા અને સમુદ્રનો કિનારો. આવતીકાલે સપ્તાહ અહીંયા બેહવાની છે રામપારાયણ, અને ફૂલે ફૂલ તૈયારી ચાલી રહી છે. જો મિત્રો, આ મસ્તરામ ધારા એ રામાપીર બાપાનું મંદિર છે, અને આની પણ એમ કહેવાય કે રામદેવ પીર બાપાનો પણ આ સપ્તાહ દરમિયાન પાઠ છે. આ ટેકરી ઉપર સરસ મજાના સમુદ્રની કાંઠે, અને અહીંયા આવો તો આ રામદેવ પીર બાપાના પણ દર્શન જરૂર કરજો. જો મિત્રો, આ મસ્તરામ ધારાનો દરિયા કિનારો છે, અને અહીંયા એની નૈસર્ગિકતા એવી સરસ મજાની છે કે તમે આખો દિવસ આ સમુદ્રની સામે બેસીને જોઈ રહો એવું છે. જુઓ મિત્રો, તો આ દરિયા વચ્ચે નાના એવો ટાપુ હોય એવું, પણ આજે દરિયો અહીંયા એમ કહેવાય કે કાંઠે આવી ગયેલો છે, અને થોડાક પ્રવાસીઓ પણ છે અંદર જુઓ આવેલા.
જો મિત્રો, આ દરિયાની નૈસર્ગિકતા છે, સૌંદર્ય અનેરું હોય છે મિત્રો દરિયાનું, તો બહુ મજા આવી જાય. અને અહીંયા મસ્તરામ બાપાએ 12-13 વર્ષ સુધી તપ કર્યું હતું અને એની જગ્યામાં આજે રામચરિત માનસની સપ્તાહ ભોલુભાઈ રાજ્યગુરુ વાંચવાના છે અને આપણે બધાને શ્રવણ કરવાનું છે. તો આ દરિયાની નૈસર્ગિકતા જો આવી છે અમારા આ મસ્તરામ ધારાએ, એ પણ તમને થોડી બતાવી દઈ. જો મિત્રો, આ મસ્તરામ ધારાએ કથા મંડપ તૈયાર થઈ ગયો છે. જો મિત્રો, આપણે મંડપની નજીક જ આવી ગયા છે ને હજી મંડપની કામગીરી થોડી ઘણી બાકી છે ને એ કરી રહ્યા છે, તો આપણે સંપૂર્ણ તૈયારી જોઈશું આમાં. જો મિત્રો, આ મંડપનો ગેટ છે. આપણે મંડપની અંદર ગાર્યું પણ કરાવી નાખેલી છે અને કાર્પેટું પણ પથરાઈ ગઈ. આપણે અંદર જોઈને તપાસ કરીએ. જો મિત્રો, આ રીતનો મંડપનો શણગાર છે અને હજી કામ શરૂ જ છે. જો મિત્રો, આ રીતની તૈયારી છે. એક બાજુએ બહેનોને બેહાડવામાં આવશે ને એક બાજુ ભાઈઓને બેહાડવામાં આવશે અને આ બાજુ સાઈડ મંડપ પણ છે. અને જો સામે છે ને એ વ્યાસપીઠની તૈયારી ચાલી રહી છે. સાઉન્ડ પણ કમ્પ્લીટ થઈ ગયું છે અને આવતીકાલે ભોલુ બાપુ રાજ્યગુરુ રામચરિત માનસ અહીંયા શરૂ થવાની છે. ચાલો મિત્રો, તો જો આ રીતની તૈયારી છે રામ કથાના આયોજનની અહીંયા મસ્તરામ ધારાએ અને આવતીકાલે 4 તારીખે સપ્તાહ શરૂ થવાની છે મિત્રો. સૌ એનું શ્રવણ કરવા આવજો. અહીંયા આપણે આજનો વિડીયો અહીંયા સુધી, તો આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ મિત્રો. અને તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.